banaskantha Palanpur શહેરમાં ધોળે દિવસે પુત્રી સાથે જઈ રહેલી એક મહિલાની છેડતી થતા ચકચાર મચી જવા પામ્યો છે. મહિલાએ ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે તપાસ કરતા પ્રાથમિક તપાસમાં આરોપી અસ્થિર મગજનો હોવાનું સામે આવ્યું છે. જો કે મહિલા કહી રહી છે કે અસ્થિર મગજનો આવું ન કરે, મને ન્યાય જોઈએ છે. પોલીસે કહ્યું હતું કે આરોપી હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, તેને રજા આપ્યા બાદ તેને પાગલખાનામાં મોકલવા માટે કોર્ટમાં રિપોર્ટ કરાશે. સોળ માર્ચે પાલનપુરની એક સોસાયટીમાં રહેતા એક મહિલા પોતાની પુત્રી સાથે એક્ટિવા પર નીકળવાની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે જ પાછળથી આવેલા એક શખ્સે એક્ટિવા પર બેસી જઈ મહિલાનું ગળું અને મોઢું પકડી લીધું હતું. અચાનક જ બનેલી આ ઘટનામાં મહિલા હેબતાઈ ગઈ હતા અને શખ્સની ચુંગલમાંથી છૂટવાનો પ્રયાસ કર્યો હતો. આ સમયે પુત્રીએ બૂમાબૂમ કરતા આસપાસથી લોકો દોડી આવ્યા હતા અને મહિલાને શખ્સની ચુંગલમાંથી છોડાવ્યો હતો. ભોગ બનનાર મહિલા દ્વારા છેડતીની ફરિયાદ નોંધાવવામાં આવી છે, ત્યારે પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશનના પીઆઈ આર બી ગોહેલે જણાવ્યું હતું કે સોળ માર્ચના રોજ મહિલા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. મહિલા એક્ટિવા પર જઈ રહ્યા હતા ત્યારે જ બાજુમાં રહેતા શખ્સે છેડતીની છેડતી કર્યાની ફરિયાદ આપેલી છે. આરોપી એરેસ્ટ કરવા માટે ટીમ ત્યાં ગયેલી ત્યારે જાણવા મળ્યું હતું કે આરોપીને માનસિક રોગ હોય તે હોસ્પિટલમાં દાખલ છે. જો આ ભયજનક વ્યક્તિ પાગલ આવું કૃત્ય કરી સમાજમાં ભય રહેતો હોય તો પછી આપણે કોર્ટને રિપોર્ટ કરીશું કે આને પાગલખાનામાં મોકલી આપવો જોઈએ. આરોપીને હોસ્પિટલમાંથી મુક્ત કરવામાં આવે પછી પાગલખાનામાં આગળ મૂકવા માટે કોર્ટમાં રિપોર્ટ કરવામાં આવશે. પાલનપુરથી bureau report, Today Gujarati News.